સુરતના સચિન પાલી ગામમાં 6 માળનું મકાન ધરાશાયી થતાં સાત લોકોના મોત નીપજ્યા હતા. ત્યારબાદ જર્જરિત મકાનને લઈને પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે આ ચોમાસામાં વધુ એક મકાન ધરાશાયી થયું છે. ઝાંપા બજાર વિસ્તારમાં આવેલી મોદી શેરી પાસે જર્જરિત મકાન ધરાશાયી થયું હતું. વર્ષો જૂનું મકાન છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં હતું. એ ધડાકાભેર નીચે પટકાયું હતું, જેથી આસપાસમાં ભયનો માહોલ સર્જાયો હતો. જ્યારે મકાન પડ્યા અંગેની ફાયર બ્રિગેડ અને પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ કરી હતી. જ્યારે પોલીસ અને પાલિકા તંત્રએ ઘટના સ્થળે જ પહોંચીને તપાસ હાથ ધરી હતી. મકાન બંધ હોવાની સાથે જ સાંજના સમયે ધરાશાયી થઈ હોવાથી ઈજા જાનહાનિ ટળી હતી. જો કે શહેરમાં જોખમી અને જર્જરિત બાંધકામોને પાલિકા ઝડપથી કોઈ મોટી દુર્ઘટના અગાઉ ઉતારી લે તેવી માંગ ઉઠી રહી છે. પોલીસે કહ્યું કે સવિતાબેન નગીનદાસ નામની માલિકીનું મકાન હતું. છેલ્લા 3-4 વર્ષથી ખાલી હતું. આ મકાનને ઉતારી પાડવા પાલિકા દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.